આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના શક્કરપુર ગામથી માતા ખોડિયારની અખૂટ આસ્થા સાથે ભાવનગર સ્થિત ખોડિયાર માતાજીના મંદિરે પગપાળા સંઘનું ભવ્ય પ્રસ્થાન થયું છે. જય ખોડિયાર માના ગગનભેદી જય ઘોષ વચ્ચે સમગ્ર શક્કરપુર ગામ ભક્તિભાવથી ઝળહળી ઉઠ્યું હતું. વહેલી સવારથી જ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. મહિલા સુરક્ષા ખંભાતના પ્રમુખ શ્રી બાબુભાઈ ભગાભાઈ ગોહેલ દ્વારા વિધિવત પૂજા અર્ચના કરીને સંઘને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે છેલ્લા સતત 11 વર્ષથી આ પગપાળા યાત્રા નિયમિત રીતે યોજાઈ રહી છે, જેમાં દર વર્ષે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો ઉમટી પડે છે. જ્યારે શક્કરપુર ગામના સરપંચ શ્રી દિનેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. પગપાળા યાત્રા દરમિયાન ભક્તોએ માતાજી પાસે સુખ, શાંતિ અને કલ્યાણની કામના કરી હતી. ગામના સેવાભાવી લોકોએ યાત્રિકો માટે પાણી અને નાસ્તાની વ્યવસ્થા કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ભક્તિ, એકતા અને પરંપરાની સુંદર ઝલક રજૂ કરતી આ યાત્રા શક્કરપુર ગામની ધાર્મિક ઓળખને વધુ મજબૂત બનાવી રહી છે.